વાત કરીએ આપણે ભારતનો સાંસ્કૃતિક વારસો વારસો ભારતમાં આવેલા વિવિધ સાંસ્કૃતિક ઝોન ભારતમાં આવેલા વિવિધ સાંસ્કૃતિક ઝોન છે. ઉત્તર ઝોન છે, ઉત્તર ઝોન ઉત્તર ઝોન છે જે પટિયાલા, પંજાબની અંદર. પછી ઉત્તર મધ્ય ઝોન ઉત્તર મધ્ય ઝોન છે પ્રયાગરાજ પ્રયાગરાજ અલ્હાબાદ, ઉત્તર પ્રદેશ. પછી ઉત્તર પૂર્વ ઝોન છે, ઉત્તર પૂર્વ ઝોન દીમાપુર, નાગાલેન્ડ. પછી દક્ષિણ ઝોન છે, દક્ષિણ ઝોન તંજાવુર, તમિલનાડુ. પછી દક્ષિણ મધ્ય ઝોન દક્ષિણ મધ્ય ઝોન છે નાગપુર, મહારાષ્ટ્ર. પૂર્વ ઝોન છે, પૂર્વ ઝોન કોલકાતા પૂર્વ ઝોન છે કોલકાતા, પશ્ચિમ બંગાળ. અને પશ્ચિમ ઝોન છે, પશ્ચિમ ઝોન ઉદયપુર, રાજસ્થાન. શ્રીલંકા છે, શ્રીલંકામાં શ્રીલંકામાં સ્તૂપ છે, સ્તૂપને કયા નામે ઓળખવામાં આવશે? દાગાબા દાગાબા. શ્રીલંકા છે, શ્રીલંકામાંથી મળી આવેલા શ્રીલંકામાંથી મળી આવેલા ભીંતચિત્રોમાં ભારતની કઈ કલા શૈલી જોવા મળે છે? અમરાવતી શૈલી. પ્રાચીન ભારતમાં એટલે કે પ્રાચીન સમ પ્રાચીન સમયમાં થાઈલેન્ડ છે, થાઈલેન્ડ કયા નામથી ઓળખવામાં આવતું હતું? શ્યામ શ્યામ નામે ઓળખાતું હતું. સ્ટ્રેબો છે, સ્ટ્રેબો દ્વારા ભૌગોલિક વિશ્વકોશ ભૌગોલિક વિશ્વકોશ. મેગેસ્થનીસ ઇન્ડિકા. પ્લિની છે, પ્લિની નેચરલ હિસ્ટ્રી. પછી ટોલેમી છે, ટોલેમી નેચરલ જિયોગ્રાફી. ભગવાન વિષ્ણુ છે, ભગવાન વિષ્ણુને સમર્પિત વિશ્વનું સૌથી વિશાળ ધાર્મિક સ્થળ અંગકોરવાટ છે. અંગકોરવાટનું મંદિર અંગકોરવાટનું મંદિર ક્યાં કયા દેશમાં આવેલું છે? કંબોડિયામાં આવેલું છે. બાલી છે, બાલીમાં કયા ગ્રંથને બાલીમાં કયા ગ્રંથને અષ્ટાદશ પર્વ અષ્ટાદશ પર્વ તરીકે ઓળખવામાં આવે છે? મહાભારત. હવે વાત કરીએ આપણે વિદેશો છે, વિદેશોમાં ભારતીય સંસ્કૃતિ વિદેશોમાં ભારતીય સંસ્કૃતિ. સુમાત્રા છે, સુમાત્રાને શ્રી વિજય કહેવાય. સુમાત્રાનું જૂનું નામ છે શ્રી વિજય. શ્રીલંકા છે, શ્રીલંકાને સિલોન. શ્રીલંકા છે, શ્રીલંકાની વાત કરીએ વિજયકુમાર વિજયકુમાર અને તેના સાથીદારો દ્વારા શ્રીલંકામાં વસવાટ કરીને સિંહલ સિંહલ નામનું સ્થળ વસાવ્યું હતું. ત્રીજી બૌદ્ધ સંગીતિ દરમિયાન મૌર્ય સમ્રાટ અશોકનો પુત્ર છે, અશોકનો પુત્ર મહેન્દ્ર અને પુત્રી હતી સંઘમિત્રા છે. સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે શ્રીલંકામાં મોકલવામાં આવ્યા હતા. બૌદ્ધ ધર્મના ગ્રંથ દીપવંશ અને મહાવંશ છે જે શ્રીલંકામાંથી મળી આવ્યા છે. બર્મા એટલે કે મ્યાનમાર, બર્મા અથવા મ્યાનમાર. મ્યાનમાર છે, મ્યાનમારમાં બૌદ્ધ સ્તૂપને પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. બૌદ્ધ ધર્મની છે બૌદ્ધ ધર્મની અસરથી બૌદ્ધ ધર્મની અસરથી બર્મા છે, બર્માના સાહિત્યમાં બર્માના સાહિત્યમાં પાલી ભાષા છે, પાલી ભાષાનું પ્રભુત્વ રહેલું છે. વિકસિત વિકસિત મ્યાનમાર છે, વિકસિત મ્યાનમારમાં બૌદ્ધ અને હિન્દુ બૌદ્ધ અને હિન્દુ ગ્રંથોનો ગ્રંથોનો પાલી ભાષામાં અનુવાદ થયો છે. મ્યાનમાર છે, મ્યાનમારમાં મ્યાનમારમાં બૌદ્ધ ધર્મનો ફેલાવા ફેલાવવા માટે રાજા અનિરુદ્ધ છે, રાજા અનિરુદ્ધનું યોગદાન મહત્ત્વનું છે. બર્માના રાજા છે, બર્માના રાજા મિંદોન મિનન મિંદોન મિંદોન મિનનના સમયમાં માંડલે છે, માંડલ માંડલે ખાતે પાંચમી બૌદ્ધ સંગીતિનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યાનમાર છે, મ્યાનમારમાં તેરમી સદીમાં તેરમી સદીમાં પગાળ પગાળ છે, પગાળ પગાળ છે જે બૌદ્ધ સંસ્કૃતિનું મહાન કેન્દ્ર હતું. હિન્દુ અને બૌદ્ધ ધર્મના શિલ્પો મોટી સંખ્યામાં છે, જેમાં ગણેશજીની પ્રતિમા મુખ્ય છે.
હવે વાત કરીએ આપણે મલેશિયા. મલેશિયા છે એનું કેડા કેન્દ્ર કેડા કેન્દ્ર જાણીતું છે. મલેશિયા છે મલેશિયા છે મલેશિયાના કેડા મલેશિયાના કેડા સ્થાને છે કેડા સ્થાને સાત સંસ્કૃતિના શિલાલેખ પ્રાપ્ત થયા છે. કેડા છે કેડા એ ભારત અને મલેશિયાના વ્યાપારિક તેમજ સાંસ્કૃતિક સંબંધોનું મુખ્ય સ્થળ હતું. અહીં બૌદ્ધ બૌદ્ધ ધર્મ બૌદ્ધ ધર્મ અને શિવ ધર્મ છે એના સ્મારકો પ્રાપ્ત થયા છે. મલેશિયા છે મલેશિયામાંથી ત્રિશૂળધારી નારીઓના ત્રિશૂળધારી નારીઓની મૂર્તિઓ મળી આવી છે. મલેશિયા છે મલેશિયામાં મલેશિયામાં ગૃહ નિર્માણના મલેશિયામાં ગૃહ નિર્માણના પ્રારંભમાં શિવની પૂજા કરાય છે. રામાયણ, પંચતંત્ર, જાતકકથા, મિલિંદ પન્હો, શિલપદિકારમ, રઘુવંશી તેમજ કથાસરિત સાગરની કથાઓ વર્તમાનમાં પણ લોકપ્રિય છે. વાત કરીએ થાઈલેન્ડ. થાઈલેન્ડ છે થાઈલેન્ડનું પ્રાચીન નામ છે શ્યામ શ્યામ અથવા સિયામ. થાઈલેન્ડનું પ્રાચીન નામ શ્યામ અથવા સિયામ છે. થાઈ થાઈ પ્રદેશ છે થાઈ પ્રદેશના દક્ષિણ ભાગમાં થાઈ પ્રદેશના દક્ષિણ ભાગમાં લિગોર લિગોર ક્ષેત્રમાં ભારતીય સંસ્કૃતિનો પ્રસાર પ્રસાર જોવા મળે છે. સુખોથાઈ સુખોથાઈ અને અયુથ્યમ સુખોથાઈ સુખોથાઈ અને અયુથ્યમ શાસનકાળ દરમિયાન ભારતીય ધર્મ છે ભારતીય ધર્મ અને સાહિત્યનો પ્રસાર થયો હતો. જીન કાલમાલિની જીન જીન કાલ માલિની છે નામના ગ્રંથમાં જીન કાલ માલિની નામના ગ્રંથમાં થાઈ પ્રદેશે થાઈ પ્રદેશમાં બૌદ્ધ ધર્મના બૌદ્ધ ધર્મના પ્રસાર પ્રસારનો ઇતિહાસ રજૂ કરવામાં આવેલ છે. અંગકોરવાટનું મંદિર અંગકોરવાટનું મંદિર છે કંબોડિયા ખાતે આવેલું છે. હિન્દુ મંદિર છે. હિન્દુ મંદિર અંગકોરવાટનું મંદિર કંબોડિયા ખાતે આવેલું છે. અંગકોરવાટનું મંદિર છે જે ખમેર શાસકોને ખમેર શાસકોને ઈસવીસન આઠસોથી લઈને તેરસોમાં નિર્માણ થયું છે. અંગકોરવાટનું મંદિર છે જે સૂર્યવર્મન દ્વિતીય સૂર્યવર્મન દ્વિતીયના સમયમાં આ મોટાભાગના સ્મારકોનું નિર્માણ થયું છે. પ્રમબનન મંદિર પ્રમબનન મંદિર પ્રમબનન મંદિર છે જાવા ઇન્ડોનેશિયા જાવા ઇન્ડોનેશિયા જે બોરોબુદુર મંદિર પણ આવેલું છે ઇન્ડોનેશિયાની અંદર. પ્રમબનન મંદિર છે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ઇન્ડોનેશિયાની. પ્રમબનન મંદિર છે જે ત્રિમૂર્તિ નામના ત્રિમૂર્તિ નામના દેવ સમૂહ એમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવ સમર્પિત છે. પ્રમબનન મંદિર છે જેનું નિર્માણ છે નવમી સદીની અંદર નવમી સદીની અંદર માતરમ માતરમ અથવા મેડાંગ માતરમ અથવા મેડાંગ સામ્રાજ્યના સંજય સંજય શાસક દ્વારા નિર્માણ થયું હતું અને તે અને તે શિવનો ઉપાસક હતો. પશુપતિનાથ મંદિર છે પશુપતિનાથ મંદિર કાઠમંડુ, નેપાળ ખાતે આવેલું છે. પશુપતિનાથ મંદિર છે જે બાગમતી બાગમતી નદીના કિનારે ભગવાન શિવ છે ભગવાન શિવ અને ચાર મુખવાળી શિવલિંગ છે. પ્રેહ વિહાર મંદિર કંબોડિયા ખાતે આવેલું છે. પ્રેહ વિહાર મંદિર કંબોડિયા ખાતે આવેલું છે. પ્રેહ વિહાર મંદિર છે તે પર્વતીય પર્વતીય દેવતાઓ જે શિખરેશ્વર શિખરેશ્વર અને ભદ્રેશ્વરને સમર્પિત છે. જે પ્રેહ વિહાર મંદિર છે મેરુ પર્વતની અંદર છે, જે અગિયારમી બારમી સદી અગિયારમી બારમી સદી ખમેર શાસક સૂર્યવર્મન પ્રથમ અને દ્વિતીય દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર છે થાઈલેન્ડ થાઈલેન્ડ પ્રેહ વિહાર મંદિર છે. પ્રેહ વિહાર મંદિર થાઈલેન્ડ અને કંબોડિયા છે. થાઈલેન્ડ અને કંબોડિયાની સીમા પર છે, તેથી વિવાદ ઊભો થયો છે. કટાસ રાજ મંદિર. કટાસ રાજ મંદિર છે પાકિસ્તાનમાં આવેલું છે. કટાસ રાજ મંદિર પાકિસ્તાનમાં આવેલું અને ભગવાન શિવને સમર્પિત છે. મુલતાન છે. મુલતાનનું આદિત્ય સૂર્ય મંદિર. મુલતાન મુલતાનનું આદિત્ય મુલતાનનું આદિત્ય સૂર્ય મંદિર તે પાકિસ્તાનમાં આવેલું છે. મુન્નેશ્વર મંદિર છે. મુન્નેશ્વર મંદિર શ્રીલંકા, શિવને સમર્પિત છે. અફઘાનિસ્તાન વિશે વાત કરીએ તો અફઘાનિસ્તાન અફઘાનિસ્તાન અશોકના શાસનકાળ અશોકના શાસનકાળ દરમિયાન અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાન અને બલુચિસ્તાન મૌર્ય વંશ છે. મૌર્ય વંશના પ્રાંત હતા. બૌદ્ધ સ્તૂપ છે. બૌદ્ધ સ્તૂપનું નિર્માણ થયું હતું. અફઘાનિસ્તાન છે. અફઘાનિસ્તાનના કપીસા ખાતે અફઘાનિસ્તાનના કપીસા કપીસા જે હાલ બા હાલ બાગરામ બાગરામ જે દસ સ્તૂપો છે. દસ સ્તૂપોમાં દસ સ્તૂપોમાં બુદ્ધ છે. બુદ્ધની પ્રતિમા છે. તેમાં જાતક કથા છે. જાતક કથાના ચિત્રો છે. હૈરાત હૈરાત ખાતે હૈરત હૈરત ખાતે આરસમાં હૈરત હૈરત ખાતે આરસમાં કોતરાયેલી કોતરાયેલી સૂર્યની કોતરાયેલી સૂર્યની અને શિવ પાર્વતીની પ્રખ્યાત પ્રતિમા હતી. દુનિયાની સૌથી મોટી બુદ્ધ મૂર્તિ દુનિયાની સૌથી મોટી બુદ્ધ મૂર્તિ ઇતિહાસ ઇતિહાસના આરંભિક વર્ષોમાં બામિયાન છે. બામિયાન ખાતે બામિયાન ખાતે જે બુદ્ધની મૂર્તિ બામિયાનની બુદ્ધ મૂર્તિ છે જે ખડક કોતરીને બનાવવામાં આવી હતી, પરંતુ બે હજાર એકમાં તાલિબાની કટ્ટરપંથીઓ છે તાલિબાની કટ્ટરપંથીઓએ નષ્ટ કરી દીધી હતી. વર્તમાનમાં વિશ્વની સૌથી ઊંચી બુદ્ધ પ્રતિમા ચીન છે. ચીનના હેનાન હેનાન પ્રાંતમાં સ્થિત સ્પ્રિંગ ટેમ્પલમાં છે. અરબ અરબ છે. અરબ ખાતે અરબ હડપ્પા સભ્યતાનો અરબ હડપ્પા સભ્યતાનો સંબંધ મેસોપોટેમિયા મેસોપોટેમિયા એટલે કે ઈરાક છે. ઈરાક એટલે કે મેસોપોટેમિયા, પછી બહેરીન, પછી કુવૈત કુવૈતના ક્ષેત્રો તેમજ ફારસ ફારસ એટલે કે ઈરાન સાથે ભારત અને પશ્ચિમ ભારત અને પશ્ચિમ એશિયાના એશિયા વચ્ચેનો જળમાર્ગ જળમાર્ગ અને સ્થળમાર્ગ હતો. અરબ છે. અરબ જગત છે. અરબ જગત ભારતીય સંબંધનો મુખ્ય મુખ્ય પ્રમુખ મુખ્ય પ્રમુખ આધાર ઘોડા છે. ઘોડાના વેપારનો હતો. અરબી સમ અરબી ભાષા છે. અરબી ભાષામાં અરબી ભાષામાં ગણિત છે. ગણિતને હિંદસા કહે છે, કારણ કે અરબો છે. અરબોએ અરબોએ ગણિત ગણિત સર્વપ્રથમ ભારતીયો પાસેથી શીખ્યું હતું. રોમ રોમ સામ્રાજ્ય રોમ મધ્ય યુરોપ છે. મધ્ય યુરોપથી લઈને મધ્ય યુરોપથી લઈને મિસર સુધી મિસર સુધી અને એટલાન્ટિક તટથી લઈને પશ્ચિમ એશિયાના તુર્કી સિરિયા તુર્કી સિરિયા સુધીના પ્રદેશને રોમન એમ્પાયર કહેવાય છે. રોમન જગત છે તે ભારતીય સામાનનું સૌથી મોટું ગ્રાહક હતું. બારીગાઝા એટલે કે ભરૂચ ભરૂચ એટલે કે બારીગાઝા તે રોમ સાથેના વેપારનું મુખ્ય કેન્દ્ર હતું. પાછળથી પુહોર પુહોર એટલે કાવેરીપટ્ટનમ પુહોર એટલે કાવેરીપટ્ટનમ, પછી મછલીપટ્ટનમ, પછી મુજીરીસ મુજીરીસ એટલે કોચી રોમ રોમ સાથે વેપારના મુખ્ય મથકો હતા. યવનપ્રિયા યવનપ્રિયા એટલે કે તેને આપણે મરી કહેવાય છે. યવનપ્રિયા એટલે કે મરી છે. મરીના બદલે રોમન એમ્પાયર છે ભારતને સોનાના સિક્કા આપતું હતું.
ભારતના વિવિધ ગ્રંથો છે. ભારતના વિવિધ ગ્રંથો એમાં સ્ટ્રેબો છે, સ્ટ્રેબોનું ભૌગોલિક ભૌગોલિક વિશ્વકોશ, મેગેસ્થનીસનું ઇન્ડિકા, પછી પ્લિની છે, પ્લિનીનું નેચરલ હિસ્ટ્રી, ટોલેમીનું જિયોગ્રાફી છે. રેશમ માર્ગ. રેશમ માર્ગ છે જે ચીને બનાવેલો માર્ગ છે. રેશમ માર્ગ જે સિલ્ક રૂટ છે, સિલ્ક રૂટને પ્રાચીન ચીન સભ્યતા વ્યાપારિક માર્ગને રૂપે ઓળખવામાં આવે છે. ચીન છે, ચીનથી લઈને મધ્ય એશિયા, પછી ઉત્તર ભારત, પછી ઈરાન ઈરાન પછી ઈરાક, સિરિયા, સિરિયાથી લઈને સિરિયાથી લઈને રોમ સુધી હતો. આ માર્ગમાં રેશમ છે, રેશમનો જ વ્યાપાર ન હતો. આમાં આ માર્ગની અંદર રેશમનો જ વ્યાપાર ન હતો. દરેક ઉત્પાદન છે, દરેક ઉત્પાદનનો વ્યાપાર થતો હતો. બૌદ્ધ ધર્મ છે, બૌદ્ધ ધર્મને બૌદ્ધ ધર્મને વિશ્વવ્યાપી બનાવવામાં રેશમ માર્ગનું ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન છે. યુનેસ્કો છે, યુનેસ્કોએ બે હજાર ચૌદમાં સિલ્ક રૂટને વિશ્વ વિરાસત સ્થળ તરીકે દરજ્જો આપ્યો છે. ભારત છે, ભારતની જે ગાંધાર શૈલી છે, ભારતની ગાંધાર શૈલી ચીનમાં ભારતીય ભારતીય ચીની શૈલી ભારતીય ચીની શૈલીમાં પરિણમી હતી. લોંગમેન છે, લોંગમેનની ગુફામાં લોંગમેન લોંગમેનની ગુફામાં આ પ્રકારની પ્રતિમા જોવા મળે છે. તિબેટમાં તિબેટ છે, તિબેટમાં બૌદ્ધ સ્તૂપો તિબેટમાં બૌદ્ધ સ્તૂપોને પોરતેન તિબેટમાં બૌદ્ધ સ્તૂપોને બૌદ્ધ પોરતેન, જ્યારે ચૈત્ય ચૈત્ય અને વિહારો ચૈત્ય અને વિહારોના સમન્વયથી સમન્વય કરતી ઇમારત ગોમ્પા ગોમ્પા તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયા છે, ઇન્ડોનેશિયાના જાવા છે, ઇન્ડોનેશિયા છે, ઇન્ડોનેશિયાના જાવામાં જાવામાં બંધાયેલ બોરોબુદુરનું મંદિર છે. બોરોબુદુરનું મંદિર છે, બોરોબુદુરનું મંદિર છે બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. જે બોરોબુદુરનું મંદિર છે તે મહાયાન મહાયાન સંપ્રદાયનું મંદિર છે. ઇન્ડોનેશિયા છે, ઇન્ડોનેશિયાનું રાષ્ટ્રીય ચિહ્ન તરીકે ગરુડ ગરુડને સ્થાન આપવામાં આવ્યું છે. ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે પ્રમબનન મંદિર. પ્રમબનન મંદિર તે ભારતીય કળા શૈલીનું મંદિર છે. પ્રમબનન મંદિર છે તે ઇન્ડોનેશિયાનું સૌથી મોટું શિવ શિવ મંદિર છે. જાવા, સુમાત્રા, દક્ષિણ બોર્નિયો, બાલી, પછી સેલિબિસ જેવા દ્વીપો પ્રાચીન કાળમાં સુવર્ણ દ્વીપ સુવર્ણ દ્વીપ તરીકે જાણીતા છે. એટલે કે ઇન્ડોનેશિયા છે, ઇન્ડોનેશિયા જે સુવર્ણ દ્વીપ તરીકે ઓળખાય છે. વિયેતનામ. વિયેતનામ વિયેતનામ છે, વિયેતનામ એટલે કે વિયેતનામમાં વિયેતનામમાં પ્રાચીન ભારતીય વસાહત વિયેતનામમાં પ્રાચીન ભારતીય વસાહત ચંપા તરીકે ઓળખાય ઓળખાતી. વિયેતનામ છે, વિયેતનામનો રાજધર્મ વિયેતનામ છે, વિયેતનામનો રાજધર્મ શૈવ ધર્મ. વિયેતનામનો રાજધર્મ શૈવ ધર્મ. તે સમયે ભારતીય રાજા ભારતીય રાજા શ્રીમાર ભારતીય રાજા શ્રીમાર શ્રીમાર હતા. ભારતીય શક સંવત ભારતીય શક સંવત પ્રચલિત હતું. વિયેતનામ છે, વિયેતનામમાં વિયેતનામમાં ચામ લોકો છે, ચામ લોકોએ હિન્દુ મંદિરોનું નિર્માણ કર્યું હતું. તેઓ શિવ શિવ ગણેશ, પાર્વતી, લક્ષ્મી અને લોકેશ્વર લોકેશ્વરની પૂજા કરતા હતા.
વાત કરીએ આપણે કંબોડિયા. કંબોડિયા છે, કંબોડિયા ખાતે કંબોડિયા છે કંબોડિયા ખાતે અંગકોરવાટ અંગકોરવાટ ભગવાન વિષ્ણુને સમર્પિત વિશ્વનું સૌથી વિશાળ ધાર્મિક સ્મારક છે. કંબોડિયા છે, કંબોડિયામાં કંબોડિયામાં માસનું નામ છે. કંબોડિયામાં માસ છે, મહિનાના નામ જે ચૈત્ર ચૈત્ર એટલે કે ચેત, બિસાખ બિસાખ એટલે વૈશાખ, અષાઢ અષાઢ એટલે અષાઢ વગેરે ચાલતા, જે ભારતીય નામો છે, ભારતીય નામોના જ અપભ્રંશ છે. વાત કરીએ એમસીક્યુ છે. સંસ્કૃતિ છે, સંસ્કૃતિને ઘડનારું એક મહત્વનું પરિબળ કયું છે? કલા છે. સંસ્કૃતિ છે, સંસ્કૃતિના ઉદ્ભવ અને પોષણમાં કોનો અમૂલ્ય ફાળો રહેલો છે? જળાશયોનો. ભારતીય સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિની પ્રમુખ વિશેષતાઓના સંદર્ભમાં નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું છે? પ્રાચીનતા, અવિરતપણું અને વિવિધતામાં એકતા, આપેલા ત્રણેય. ભારતમાં ભારતમાં આવેલા જે વિવિધ સાંસ્કૃતિક ઝોન પૈકી કયું ખોટી છે? આમાં સી સી વિધાન ખોટું છે. એટલે ઉત્તર પૂર્વ ઝોન છે, ઉત્તર પૂર્વ ઝોન છે દિમાપુર દિમાપુર છે તે નાગાલેન્ડની અંદર આવેલું છે. ઉત્તર ઝોન છે, ઉત્તર ઝોન છે પટિયાલા, પંજાબ. પછી ઉત્તર મધ્ય ઝોન ઉત્તર મધ્ય ઝોન છે પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. પછી ઉત્તર પૂર્વ ઝોન દિમાપુર, નાગાલેન્ડની અંદર આવેલું છે. દક્ષિણ ઝોન છે, દક્ષિણ ઝોન તંજાવુર, તમિલનાડુની અંદર. નીચેનામાંથી કોને મોહેંજો-દડોની મોહેંજો-દડોની સિંધુ સંસ્કૃતિના સર્જકો અને પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખાય છે? દ્રવિડો. શ્રીલંકા છે, શ્રીલંકામાં શ્રીલંકામાં સ્તૂપને કયા નામે ઓળખવામાં આવે છે? દાગાબા. શ્રીલંકા છે, શ્રીલંકામાંથી મળી આવેલા ભીંતચિત્રોમાં ભીંતચિત્રોમાં કઈ કલાશૈલી જોવા મળે છે? અમરાવતી અમરાવતી શૈલી. પ્રાચીન સમયમાં થાઈલેન્ડ છે, થાઈલેન્ડના કયા નામથી ઓળખવામાં આવતું હતું? સિયામ. ભગવાન વિષ્ણુ છે, ભગવાન વિષ્ણુને સમર્પિત વિશ્વનું સૌથી વિશાળ ધાર્મિક સ્મારક અંગકોરવાટ છે. અંગકોરવાટ કયા દેશમાં આવેલું છે? અંગકોરવાટ જે અંગકોરવાટ છે, અંગકોરવાટ એ ઇન્ડોનેશિયામાં આવેલું છે. બાલી છે, બાલીમાં કયા ગ્રંથને અષ્ટાદશ પર્વ અષ્ટાદશ પર્વ તરીકે ઓળખવામાં આવે છે? મહાભારતને. વિશ્વનો સૌથી વિશાળ વિશ્વનો સૌથી વિશાળ બૌદ્ધ સ્તૂપ બોરોબુદુર છે. બોરોબુદુર કયા દેશમાં આવેલું છે? ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે. નીચે આપેલી કઈ જોડી ખોટી છે? સુમાત્રા સુમાત્રા છે, આમાં પહેલું બીજું ખોટું છે, ત્રીજું ચોથું સાચું છે. એટલે કે સુમાત્રા છે, સુમાત્રા શ્રી વિજય, શ્રીલંકા છે, શ્રીલંકાને સિલોન તરીકે ઓળખાય છે.